જો, આ બોલે તો ગયો આર્યો.
અચ્છા, ઊભો રહે, તને બતાવું.
શું કર્યું યાર? કોણ લેવા જશે?
લઈ આવું છું. કાકા, પેલો બોલ ભૂલથી. નહીં મળે. ઓકે. કાકા, પ્લીઝ પેલો બોલ આપી દો ને.
નહીં મળે દડો, ને કર. અને તમે લે કાલથી અહીં રમતા નહીં, દેખાવા ના જોઈએ કે.
આઈડિયા. સંસ્કાર અટેક.
કીધું જ ખરું નહીં મળે તો નેચા હું હતું શું?
અરે, આશીર્વાદ જોઈએ છે કાકા.
એટલે?
એ બધું છોડો, તમે આ પીઓ. ચઢે ગુજરાતી રંગ, તુલસી ચાને સંગ.
A few moments later.
કાકા, સાચવીને મારજો હો.
અરે આવા દે તું.
હેવી બોલર છું.
અરે આવા દે, હું એ હેવી છું. અલ્યા, મિસ થઈ ગયું.